તો મિત્ર, અમારા રેન બસેરામાં સવારના 6 વાગ્યાનું નાસ્તો અમે કરાવીએ છીએ. ગરમ ગરમ ગાંઠિયા, ચા, મરચાં મિત્ર. તો આપ જોઈ રહ્યા છો અત્યારે મિત્ર 10:30 વાગ્યા છે. તો અત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે આ બધા લોકો નાસ્તો કરે છે. અત્યારે અમારે અહીંયા નાસ્તો કરવા માટે આવવા સખત લાઈન છે મિત્ર. તો મિત્ર, તમે જોઈ રહ્યા છો અત્યારે વિશાળ સંખ્યામાં માણસો છે, અહીંયા નાસ્તો કરાવતા હોય છે. હું તમને બતાવું છું હમણાં એનું કવરેજ. ચાલો, આવશે, અહીંયા આવશે.
બધે રાઉન્ડ મારે ને.
હા.
સીતારામ. નળ આમ કરો, આમ ફેરવો ફેરવો, હા, અડધો અડધો આમ દબી રાખો એને. એ આમ કરી નાખો, રહેવા દો, એમાં ન ભરતા હમણાં. રાહુ રાખો, હવે જગ રાખો, જગ જ. કારણ કે ભાઈ નળ હરખો ન થાય કેમ કરવું? કોકને પૂછી જો.
તો મિત્ર, આપણે રેન બસેરાના જે મુખ્ય ગુરુ છે એની સાથે વાત કરીએ છીએ. બાપુ, આપ આપણે વહેલા 6 વાગ્યાનો નાસ્તો ચાલુ છે, તો અત્યારે પણ નાસ્તો, એની વિશે શું કહેવા માંગો છો આપ?
ના, ચાલુ જ રહેવાનું છે પૂર્ણિમા સુધી,
બરાબર છે. પૂર્ણિમા સુધી.
ગમે ત્યારે ગમે એટલા વાગે પબ્લિક આવી જાય, તૈયારી જ છે આ બધી.
બરાબર છે. હા, 6 વાગ્યાના અમારે નાસ્તાનું ચાલુ છે મિત્ર. અત્યારે 10:30 છે તો પણ ચાલુ છે ને બાપુને એમ કહેવાનું છે કે ચાલુ જ રહેશે 24 કલાક. બરાબર ને બાપુ?
બુંદી, ગાંઠિયા, સૂકી ભાજી, રોટલી, રોટલા, દાળ ભાત, શાક, સંભારા, હાંજે કઢી ખીચડી, આવું બધું જ્ઞાન પાણી એ છે જેના ભાગ્યમાં જે છે, જે પાક છે એ ખાય, એમને કોઈ ભૂખો નહીં જાય. બીજા નંબરમાં કે કોઈને નીંદર આવતી હોય પણ જાય. અહીંયા ગાડલા ગોદડાની વ્યવસ્થા છે, યાત્રિકોને સેવા મળે. અન્નક્ષેત્ર તો ઘણા છે, મળી રહ્યા અન્નક્ષેત્ર તો હરેક જગ્યાએ, કોઈ ભૂખ્યું નથી રહેતું આખા ગિરનારમાં. પણ ગાડલા ગોદડાની જરૂર છે, એટલે ખાસ ગાડલા ગોદડાની વ્યવસ્થા કરવા માટે જ આવ્યા છીએ અહીંયા.
ચાલુ છે.
અને અમારો એ જ હેતુ છે, ગાડલા ગોદડા માણસ યાત્રા શાંતિથી સૂઈ શકે, નીંદર માણી શકે, કોઈ તાપણા ન કરે, હરગાવે નહીં, જ્યાં ત્યાં હેરાન ન થાય, ભટકે નહીં અંધારામાં. એટલે આ બધી આ એક, અને આમાં ફોરેસ્ટર, પોલીસ ડિપાર્ટમેન્ટ બધાની કામગીરી બહુ સુપર છે, વખાણવા જેવી છે. હવે તો આ રોડ રસ્તાને એવું બધું બહુ સારું થઈ ગયું છે. પહેલાં આવું કાંઈ નહોતું. અહીંયા ટ્રેક્ટર પુગાડવું એક વખતના સમયમાં ધોર આવી જતા. આખું ટ્રેક્ટર ભર્યું હોય તો અહીંયા પોણું ટ્રેક્ટર નહીં, અડધું ટ્રેક્ટર પણ માલ ના આવે. એની જગ્યાએ આજ સારા વ્યવસ્થા કરી દીધી છે જંગલ ખાતાએ. અને જંગલ ખાતાવાળાએ હરેક જગ્યાએ જિલ્લા કલેક્ટરની પણ એવી સુવિધા ને બધી બહુ કામગીરી સારી છે, વખાણવા જેવી છે. એમ સાધુ સમાજ પણ એ રીતના જ બધે કામગીરી કરે છે. બધા હારી હારી વ્યવસ્થા, બધું સારું છે. બસ હવે ગિરનારને કોઈ કલંકિત ન થાય, કોઈ એને કલંક ન લગાડે એવી મારી નમ્ર અરજ છે કે જેથી કરીને કોઈ એવી ભૂલ ન કરે અહીંયા, જેથી કોઈ એવું માંસ મશીન લઈને ન રાંધે. અને જે વન્ય પ્રાણી જે દીપડો એ તો હાથમાં આવવાનો જ નથી, પણ એની દુર્ગંધથી દીપડા આવી જવાના છે. જેથી કરીને આ ખાસ સૂચના. બીજી એક સૂચના કે તમે અહીં ગિરનારની અંદર આવો તો તમારે અહીં ગિરનારનું કંઈક જોઈએ છે તો અહીંની માટી રગડો, અહીંનું પાણી રગડો, શેમ્પુ ને સાબુ તો બિલકુલ નાશ કરો તમારો, તમારે ઘેરે મૂકીને આવો એ બધું. અહીંયા આની જરૂર નથી. અહીંયા તમે લઈને આવો છો તો પાણી પ્રદૂષણ થાય છે, આ પાણી પીવાને લાયક નથી રહેતું, આની અંદર કેટલે માછલા મરી જાય છે ભલા માણા. તમે આના ઉપર એક મહેરબાની તરીકે એક અરજ કરું છું કે તમે સાબુ, શેમ્પુ અને આવું પાણી બગાડવા જેવી કોઈ ધાતકી વસ્તુ ન લઈ આવો. મેકઅપ પાવડર એ તો વાંધો નથી, ધોવો અહીંયા આવીને, પણ લગાડવા આવી હોય તો એની માટી લગાડો એમ કહેવાનું મતલબ છે મારો, કે તો તમને કંઈક એની ગિરનારની ઉર્જા, એનું બધું ભાવ, ભજન, ભક્તિ. આ તો સિદ્ધોની ભૂમિ છે, અહીંયા રજ લેવાની છે બાપુ. શું લેવાનું છે?
રજ લેવાની.
રજ લેવાની છે. એના બદલે આબુને શેમ્પૂથી હોઈ જાય તમારી.
મિત્ર, તમને સંત નમ્ર વિનંતી કરે છે, ખરેખર શેમ્પુ, સાબુ એ ખરેખર એનો ઉપયોગ કરવો ન જોઈએ ગિરનારની અંદર. એ પણ બહુ સરસ સંતે વાત કરી છે. પંડ્યાભાઈ, તમે શું કહેવા માંગો છો?
આ ગિરનારની ગોદમાં આજે આ બાપુને જે કેવો વિચાર આવ્યો, આ કેટલા વર્ષ થયા આ વસ્તુ તમે જોજો, આખી ગિરનારી પરિક્રમાની અંદર આ એક જ એવી જગ્યા છે કે જ્યાં રહેવાની, જે માણસ થાયકો પાયકો આવ્યો હોય ત્રણ પડાવથી અને એને આરામ મળે, એને હરિહર કરવા મળે. આ બધી બાપુની અતુલિત સેવા છે કે એને આપણે વર્ણન કરીએ એટલું ઓછું છે, કારણ કે આ વસ્તુ વિચાર આવવો એ એક દુર્લભ છે. જ્યારે આજે આ બાપુ આજ કેટલો ટાઈમ થયા, કેટલા વર્ષથી આ જ સેવા આપે છે અને એનો એક જ ધ્યેય, હરેક જીવને મોજ કરાવી અને મોજમાં રહેવું. અને આપણે બધાએ ભક્તજનોએ ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે આપણી જે આ કુદરતે જે સૃષ્ટિ બનાવી છે એની કોઈ પણ વસ્તુને નુકસાન ન થાય, એને કોઈ જાતની પીડાદાયક કોઈ પશુ પક્ષીને જનાવરને કોઈ વસ્તુ તકલીફ ન થાય, એ બધી કાળજી રાખવી આપણી પણ એક ફરજ આવે છે, દાયિત્વ આવે છે. જય ગિરનારી, હર હર મહાદેવ.
બાપુ.
એક વાત એને એમ કીધું કે બાપુ કરે છે, બાપુ આમાં કાંઈ નથી કરતા.
હા, અમારા માટે તો બાપુ.
કરવા મારો બોસ જો ઓલો બેઠો છે અને બીજા અમારા દાદાજી બેઠા છે, મુક્તાનંદ બાપુ ગોપાલાનંદ બાપુ, જય હો ઉનકી.
હા હા, જય હો, જય હો.
હા બસ ઉસી કે આશીર્વાદ છે. ગોપાલાનંદ બાપુ યા ગોપાલાનંદ બાપુ યા રેન બસેરા નામ આપેલું છે અને આ એનું જ રેન બસેરા છે.
આજ બાપુની મહાનતા છે.
ગોપાલાનંદ બાપુ સ્વર્ગવાસી અને આત્માને શાંતિ મળે. અને મને આશીર્વાદ દીધા હતા જ્યાં બચ્ચા તેરા રેન બસેરા હરાભરા હો જાયગા.
જય હો.
પણ હજી પૂરું નથી થયું, હજી રેન બસેરા પૂરું.
તમારું હું આગળનું શું છે એમ?
હજી આગળનું આયોજન આખું એવું છે કે ડૂમ બનાવવાનું, જેથી કરી અને રાતનો જે વલ પડે છે, વલ પડે છે રાતના, ટાઈટ પડે છે વધારે, એટલે એટલું પ્લાસ્ટિક એટલું વધારવું, તંબુ એવા તાણવા અને આખું બાઉન્ડ્રી પેક કરવી.
વધુ ને વધુ સુવિધા મળે.
કોઈ જેટલી વ્યવસ્થા થાય એટલી કરવી, જેટલી સેવા થાય એટલી કરવી. પણ ખાસ તો અમારે ગોદડા જ વધારવા છે, ગોદડા જ વધારવા છે. આવતા વર્ષે હજી ગોદડા વધારવા છે. આ વર્ષે 11,000 કર્યા છે, આવતા વર્ષે 16,000 કરવા છે ગોદડા.
બાપુ તમને આ
અને આખી આ આજુબાજુની રાવટીઓ શરીર હોવાનું જ કરવું છે.
બાપુ તમને ગોદડાનો વિચાર કેમ આવ્યો કે આપણે ગોદડા જ રાખીએ? એની વિશે આપ શું કહેવા માંગો પબ્લિકને?
અમને ગોપાલાનંદ બાપુએ કીધું, પહેલાં હું આમનો ભ્રમણ કરતો ગિરનારમાં, અને મેં બધા આવા ઉતારાવાળા આવ્યા ને બધાને હું જોતો કે આ તો કંઈક યાત્રાઓ સેવા કરવાવાળા મંડળો આવે છે, જગ્યા સાફ કરે છે, તો સારું મારે કંઈક કરવું જોઈએ એમ. તો અને હું અહીંથી અમે પરિક્રમા કરી તો દાદાજીની ગોપાલાનંદ બાપુ અખાડામાં બેઠા હતા. એટલે મને કે આવો આવો બચ્ચા, क्या करता है? मैं तो कुछ करना है बापू। तो क्या करना है? मैं तो गिरनार में कहीं जाके पानी का प्याव लगावे, कहीं कुछ करे। तो ऐसा सोच के तू गोदड़ी लेके जा, रेन बसेरा लगा।
તમારા ગુરુજીએ કીધું તમને.
हमारा દાદા ગુરુ ગોપાલાનંદ બાપુ બિલખાવાળા સભાપતિ, ભારત સાધુ સમાજના પ્રમુખ હતા એ. પછી એણે મને કીધું, મને કે જા તું ગોદડી લેકે જા, गिरनार में अन्न क्षेत्र तो बहुत हो गई है, 180 अन्न क्षेत्र है, तू गोदड़ी लेके जा तो अच्छा रहेगा। બસ વહીં સે ઉઠ્યા.
બાપુ કેટલા સમયથી તમે આ પ્રવૃત્તિ કરો
આ 15 ના 16મું વર્ષ આવી જાય હવે, આ 15 વર્ષ પૂરા થયા.
છો? તો મિત્ર આ રીતે સંત સેવા કરે છે. બાપુ અહીંયા આવવું હોય તો માણસને આપણું એડ્રેસ કઈ રીતનું હોય છે?
આ અહીંયા આવવું હોય તો આમ ગિરનારની પોણી પરિક્રમા થાય અહીંયા, અને આની કોરથી આવવું હોય તો બોરદેવી સાઈડ, હા, શ્રવણની કાવડ બાજુનો કેળો, નાગદેવતાના થાનક પછી નરપાણીની ઘોડી, આ નરપાણીની ઘોડી કહેવાય છે.
હા, ભવનાથ સાઈડથી આવવું.
આ ગિરનારની એક એવી આટલી એક એવી ટેકરી છે, આ ટેક અહીં સુધી આ રેન બસેરા.
રેન બસેરા. બાપુ તમારું આખું નામ?
મારું નામ બ્રહ્મચારીજી ઈશ્વર ચેતન અગ્નિ અખાડા, ગુરુજી વિષ્ણુ ચેતન બાપુ ગુપ્ત પ્રયાગ.
તો મિત્રે સંતે જે વાત કરી છે, તો આ રીતે સંતો પ્રવૃત્તિ કરતા હોય છે. મિત્ર, છેલ્લા એક બહુ સરસ મજાનો વિચાર કર્યો કે ભાઈ, અહીંયા લોકોને જમવાનું મળે પણ સુવાનું મળતું નથી. તો 16 વર્ષથી બ્રહ્મચારી ઈશ્વર ચેતન બાપુ આ પ્રવૃત્તિ કરે છે અને હજી એનો પ્લાન એવો છે કે હજી આનાથી વિશેષ કરવાની એની ઈચ્છા છે. પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી, લોકશાહી ગુજરાતી ન્યૂઝ.